નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનો હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. સરહદ પર દારૂ માફિયાઓ સામે પોલીસનો કરડો પ્રહાર. ચાકલીયા પોલીસે 75 લાખથી વધુના પ્રોહી મુદ્દામાલ સાથે હરિયાણાના બુટલેગરને દબોચ્યો. રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા ચાકલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આંતરરાજ્ય સ્તરે થતી દારૂની ગેરકાયદેસર હેરાફેરીને નેસ્તનાબૂદ કરવા માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા કડક સૂચનાઓ અને સ્પષ્ટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આવનારા હોળી ધૂળેટીના તહેવારને ધ્યાનમાં રાખી સરહદી વિસ્તારોમાં ચાકલિયા પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન સઘન વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન તારીખ 6/2/2026ના રોજ ટીંબી ચેક પોસ્ટ પર રાજસ્થાન તરફથી આવતી ટાટા કંપનીની બંધ બોડી કન્ટેનર ગાડી શંકાસ્પદ જણાતા તેને અટકાવવામાં આવી હતી. કન્ટેનર ગાડીના ડ્રાઈવરને પૂછપરછ કરતા તેણે ઉલટસુલટ અને ગલ્લાતલ્લા જવાબો આપતા પોલીસને અંદર કોઈ ગેરકાયદેસર માલ હોવાની મજબૂત શંકા ઊભી થઈ હતી. પંચોને બોલાવી કન્ટેનર ખોલી તપાસ કરતા અંદર ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની વિશાળ માત્રામાં પેટીઓ જોવા મળતા સમગ્ર મામલો ખુલ્લો પડ્યો હતો. પંચો રૂબરૂ કરાયેલી ગણતરીમાં કુલ 416 પેટીઓમાં ભરેલી 13,704 બોટલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ મળી આવ્યા હતા, જેની કુલ અંદાજિત કિંમત રૂપિયા 65,47,680 ગણવામાં આવી હતી. દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલી ટાટા કંપનીની કન્ટેનર ગાડીની કિંમત રૂપિયા 10 લાખ હોવાનું પણ બહાર આવ્યું હતું. આ રીતે કુલ રૂપિયા 75 લાખથી વધુનો પ્રોહી મુદ્દામાલ પોલીસ દ્વારા કાયદેસર રીતે જપ્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહીમાં કાબિલ ઉમર મોહમ્મદ ખાન, ઉંમર 28 વર્ષ, રહેવાસી ઇનાયતપુર, તાલુકો હોડલ, જિલ્લો પલવલ, હરિયાણાને રંગે હાથ પકડી લેવામાં આવ્યો હતો. તેની અંગ ઝડતી દરમિયાન એક મોબાઈલ ફોન અને આધાર કાર્ડ મળી આવ્યા હતા, જેને તપાસ અર્થે કબજે લેવામાં આવ્યા હતા. જાહેર માર્ગ પર વાહનોની ભારે અવરજવર અને રાત્રિનો સમય હોવાના કારણે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી પકડાયેલ આરોપી, કન્ટેનર ગાડી તથા સમગ્ર મુદ્દામાલ પોલીસ જાપ્તા હેઠળ ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો હતો. ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે સમગ્ર મુદ્દામાલ અંગે વિગતવાર પંચનામું તૈયાર કરવામાં આવ્યો હતો અને ઈ સાક્ષી એપ્લિકેશન મારફતે સમગ્ર કાર્યવાહીનું વિડીયોગ્રાફી પણ કરવામાં આવી હતી. આરોપી વિરુદ્ધ ગુજરાત પ્રોહિબિશન એક્ટની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધવામાં આવી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દારૂ કોને પહોંચાડવાનો હતો, પાછળ કયા લોકો અને કયા આંતરરાજ્ય નેટવર્ક સંડોવાયેલા છે તે અંગે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
ચાકલિયા પોલીસની આ સમયસર અને દ્રઢ કાર્યવાહીથી સરહદી વિસ્તારમાં દારૂની હેરાફેરી કરતા તત્વોમાં ભારે ફફડાટ ફેલાયો છે. પોલીસે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ગુજરાતમાં દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરનાર કોઈ પણ તત્વને બક્ષવામાં નહીં આવે અને આવા બુટલેગરો સામે આવી જ કડક કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.